હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે, બરાબર, કે પ્રકરણ તેર, જેનું નામ છે આંકડાશાસ્ત્ર, બરાબર. તો જો મેં અહીંયા રકમ લખેલી છે અને તેર પોઈન્ટ બે માં આપણે શું શીખ્યા શીખીએ છીએ કે બહુલક કઈ રીતે મેળવવાનો છે, બરાબર. આ આપેલ માહિતી છે એનો આપણે બહુલક મેળવવાનો છે, બરાબર. તો ઓકે, ચલો અહીં આપણને સૌથી પહેલા એ જોવાનું રહે કે સૌથી વધારે આવૃત્તિ વાળો વર્ગ કયો છે. તો આપણે અહીં જોઈએ તો સૌથી વધારે આવૃત્તિ વાળો વર્ગ જે છે એ અઢાર દેખાય છે, બરાબર ને? તો આવૃત્તિ અઢાર છે તો એ વર્ગ કયો છે? તો કે ચાર હજાર થી પાંચ હજાર, બરાબર ને? તો આપણે સૌથી પહેલા શું લખવાનું? ચલો જોઈ લઈએ. અહીં લખીએ કે અહીં મહત્તમ આવૃત્તિ, અહીં મહત્તમ આવૃત્તિ અઢાર જે વર્ગ ચાર હજાર થી પાંચ હજારની છે, તેથી ચાર હજાર થી પાંચ હજાર એ બહુલક વર્ગ છે. ચલો અહીં આપણને શું મળી ગયું? સૌથી પહેલા આપણો બહુલક વર્ગ જે છે એ મળી ગયો. પછી શું કરવાનું? તો કે હવે આપણને ખબર છે શું? તો કે સૂત્રમાં જે કાંઈ પણ વસ્તુ છે એમાં જે જેની કિંમતો મૂકવાની છે એને આપણું એનું પહેલા આપણે વર્ણન કરવાનું. એલ છે, F zero, F one, F two, H એ બધાયનું, બરાબર. જો આપણને યાદ ન રહે તો પહેલા આપણે સૂત્ર લખી નાખવાનું, બરાબર, પછી વર્ણન કરી દેવાનું. એમ પણ તમે કરી શકો છો, જેમ તમને યોગ્ય લાગે તેમ તમે કરી શકો છો, બરાબર. ચલો લખીએ કે સૌથી પહેલું એલ વિશે લખીએ. એલ ને આપણે શું કહેવાય? અધઃસીમા. કોની અધઃસીમા? તો કે બહુલક વર્ગની. તો લખીએ કે બહુલક વર્ગની અધઃસીમા એલ બરાબર અધઃ સીમા આને કહેવાય, ઉર્ધ્વ સીમા કહેવાય પાંચ હજાર ને, બરાબર? તો એલ બરાબર શું આવશે? ચાર હજાર. જો વર્ણન કરવું જરૂરી છે મિત્રો, ખાસ યાદ રાખજો. પછી આપણે લખીએ એફ ઝીરો. શું લખીએ? એફ ઝીરો એટલે શું? આ જે આવૃત્તિ છે એને એફ વન કહેવાય. વન પહેલા શું આવે? ઝીરો. તો આની શું? એફ વન પહેલા ઝીરો, એટલે આગળના વર્ગની છે, એટલે લખવાનું આપણે શું લખીશું કે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ એફ ઝીરો બરાબર ચાર. હવે એફ વન વિશે લખીએ. શું લખીશું આપણે મિત્રો? કે બહુલક વર્ગની આવૃત્તિ. શું લખાય? બહુલક વર્ગની આવૃત્તિ એટલે સૌથી વધારે કઈ છે? અઢાર. બહુલક વર્ગની આવૃત્તિ એફ વન બરાબર અઢાર. એની પછી બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ બરાબર નવ. પાછળના વર્ગની તો વન પછી જે આવતી હોય એ ટુ આવે, એટલે આપણે લખીએ નવ, બરાબર? અહીંયા બાજુમાં આપણે જોતું જવાનું. ચલો, આટલું થઈ ગયું, બરાબર? આટલું થઈ ગયા બાદ હવે શું લખવાનું થાય આપણે? સૂત્ર, બરાબર લખીએ. ચલો, એક વસ્તુ રહી ગઈ, કઈ? વર્ગ લંબાઈ, બરાબર? તો તમે જોશો તો ચાર હજાર થી પાંચ હજાર વર્ગ લંબાઈ કેટલી લખીશું? એચ બરાબર તો કે એક હજાર લખાય, તો લખીએ કે ભાઈ વર્ગ લંબાઈ એચ બરાબર એક હજાર. આટલું ક્લિયર? ચલો, પછી આગળ વધીએ. હવે લખીએ સૂત્ર. તો આ રીતે સૂત્ર છે કે ભાઈ ઝેડ બરાબર L plus F one minus F zero ના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. ઝેડ બરાબર, હવે આપણે પહેલું કામ શું કરવાનું? બધાની કિંમતો લખી નાખો. જો ચાર હજાર, પછી એફ વન કેટલા છે? અઢાર, એફ ઝીરો ચાર. ચલો, ટુ એફ વન અઢાર, એફ ઝીરો ચાર, એફ ટુ નવ ગુણ્યા એચ છે હજાર.
તો ઝેડ બરાબર ચાર હજાર પ્લસ અઢાર માંથી ચાર આપણે બાદ કરી દઈએ, બરાબર? એટલે આવશે ચૌદ. એને ભાંગ્યા અઢાર દુ છત્રીસ માઇનસ નવ ચોક, સોરી અહીંયા તો આપણે બાદબાકી છે, બંને સમાન નિશાનીઓ છે એટલે સરવાળો થાય નવ ને ચાર તેર. ચલો એને ગુણ્યા હજાર. આટલું ક્લિયર બધાને? ઓકે હાલો. પછી તો કે હજી ઝેડ બરાબર ચાર હજાર, જો પ્લસ વાળી સંખ્યા છે ને આપણે એમને એમ જ રાખી છે, બરાબર? આનું આપણે જે કંઈ પણ વિધિ થાય એ કરીએ, બરાબર? ચૌદ ભાંગ્યા, ચલો છત્રીસ માંથી કાઢી નાખીએ આપણે તેર, છ માંથી ત્રણ જાય તો ત્રણ, ત્રણ માંથી એક જાય તો બે, ત્રેવીસ ગુણ્યા હજાર, બરાબર? હવે શું કરીએ આપણે? તો કે ચલો ચૌદ ભાંગ્યા ત્રેવીસ છે ને અને ગુણ્યા હજાર છે, તો હું આમ લખી નાખું કે ઝેડ બરાબર ચાર હજાર પ્લસ ચૌદ ગુણ્યા હજાર એટલે ચૌદ હજાર ભાંગ્યા ત્રેવીસ. હવે આપણે કરીએ ભાગાકાર. જો ધ્યાનથી જોજો હું કઈ રીતે ભાગાકાર કરું છું. ચલો અહીંયા ત્રેવીસ લખીએ, અહીંયા ચૌદ હજાર. ઓકે ચલો ત્રેવીસ છંગ એકસો ને આડત્રીસ, ઓગણચાલીસ ચાલીસ, બે વિધા ઉપરથી ઉતાર્યો ઝીરો પણ વીસ જ આવ્યા, તો હું એક ઝીરો લઈ લઉં અને પછી ઝીરો મૂકી દઉં, બરાબર? કેમ કે જો બરાબર બસો છે તો કેટલા વડે ભાગ ચલાવીએ આપણે? આઠ વડે. ત્રેવીસ અઠા એકસો ને ચોર્યાસી. ચલો બાદબાકી કરીએ, અહીંયા છ વધ્યા, અહીંયા નવ એટલે એક, અહીંયા એક એટલે ઝીરો, ઉપરથી ઉતાર્યા ઝીરો, બરાબર? જો પણ પોઈન્ટ લઈને ઝીરો ઉતરશે ને, કેમ કે એક ઝીરો હતા, બે બે તો આપણે ઉતારી લીધા એટલે પોઈન્ટ લઈને ઝીરો ઉતાર્યા. એકસો ને સાહીઠ. હવે કેટલા એ ભાગ ચાલે? તો હજી સાત તો વધી જશે, એકસો ને એકસઠ થાય કદાચ, એટલે આપણે છ સાથે જ લેવું પડશે. એકસો ને આડત્રીસ. ચલો અહીંયા ઝીરો જ વધશે, અહીંયા આવશે પાંચ, અહીંયા બે વધશે, અહીંયા બે વધશે, ઉપરથી ઉતાર્યા ઝીરો. હવે ત્રેવીસ નવ્વા બસો ને સાત, પોઈન્ટ પછી બે આંકડા તો બહુ થઈ ગયા, એટલે આપણે ભાગાકાર જોઈ લેજો. જવાબ કેટલો આવ્યો? છસો આઠ પોઈન્ટ ઓગણસિત્તેર. તો આપણે એ જવાબ અહીંયા લખી નાખીએ. ચલો ઝેડ બરાબર ચાર હજાર પ્લસ છસો ને આઠ પોઈન્ટ ઓગણસિત્તેર. તો ઝેડ બરાબર, હવે આ બંનેનો કરી નાખો સરવાળો. તો ચલો ચાર હજાર નો પોઈન્ટ એની પાછળ હોય એ આપણને ખબર છે, તો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકો, બીજે કાંઈ ન હોય ને આપણા ઘરના ઝીરો મૂકી દો. ચલો શું કરવાનું છે? સરવાળો, તો કઈ વાંધો છે નહીં, કદાચ બાદબાકી હોય તો વાંધો પડે.
ચલો, આઠ ઝીરો છ ને ચાર, તો ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ સિક્સટી નાઇન. આ તમારો શું આવી ગયો ભાઈ? બહુલક આવી ગયો. આપણને શું કીધું તું એમાં? તો કે જો બહુલક મેળવવાનું કીધું તો આપેલ માહિતીનો બહુલક ઝેડ બરાબર ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ ઓગણસિત્તેર રન છે, બરાબર? ઓકે, ચલો, તો આ પ્રશ્ન જોઈ લો, આ રીતે થશે. ભાગાકાર કરો છો મિત્રો તો ખાસ ધ્યાન રાખજો, એમાં કાંઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં અને પોઈન્ટ પછીના બે આંકડા તો ઓકે. ઓકે, ચલો, તો અહીં આ પ્રશ્ન પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો ડાઉટ્સ હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, ખાસ કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.